નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એક નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ છ વિષય ગુજરાતી સત્ર દ્વિતીય એકમ નંબર અગિયાર door shu najik shu એના આપણે સંપૂર્ણ સ્વાધ્યાયના પ્રશ્નોનું આજે આપણે સોલ્યુશન કરવાના છે. વિદ્યાર્થી મિત્રો, તો શરૂઆતથી માંડીને અંત સુધી આપ આ વિડીયોમાં બન્યા રહેજો. તો સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો, door shu najik shu એના જે રચયિતા છે એટલે કે કવિ છે એ આપણા ગુજરાતી સાહિત્યના ખૂબ જ જેમનું નામચીન જે રચયિતા છે ઉમાશંકર જોશી એમના રચયિતા છે. અને door shu najik શુનો સાહિત્યનો પ્રકાર છે ગીત. તો વિદ્યાર્થી મિત્રો, એ આપને ખાસ ખ્યાલ હોવો જોઈએ કે એ ગીતમાં એક હોડીનું ઉદાહરણ લઈ ને આપણી જે જીવનરૂપી યાત્રા છે એને સતત આગળ વધારવા માટે શું કરવું જોઈએ, સુંદર મજાનો બોધ આપતી આ કવિતા છે. તો વધારે સમય વિદ્યાર્થી મિત્રો ન બગાડતા હવે આપણે ડાયરેક્ટ એમના જે વાતચીત એટલે કે એનું જે સ્વાધ્યાય કહી શકાય એ તરફ હવે આપણે આગળ વધીએ. વિદ્યાર્થી મિત્રો, તો આપણું જે પાઠ્યપુસ્તક છે એ આપણે વિદ્યાર્થી મિત્રો સામે રાખવાનું છે, તો આપને વધારે ખ્યાલ આવશે. તો જે ગુજરાતીનું જે પાઠ્યપુસ્તક છે એમાં સત્ર નંબર બે એટલે કે અગિયારમાં જે પાઠથી શરૂઆત થાય છે એના પાના નંબર એક્યાસી ઉપર જે આપણું વાતચીત એટલે કે સ્વાધ્યાય આવેલું છે door shu najik shu, તો આપણે એ સંપૂર્ણ આજે આપણે પ્રશ્નોનું સોલ્યુશન કરવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો પહેલો પ્રશ્ન છે પાના નંબર એક્યાસી ઉપર અમારી આપણી જે ગુજરાતીનું પાઠ્યપુસ્તક છે એમાં, તમે ક્યારે ક્યારે હોડીમાં મુસાફર કરી છે? તો વિદ્યાર્થી મિત્રો, આમાં શું કીધું? તમે ક્યારે ક્યારે હોડીમાં મુસાફરી કરી છે એ વિશે આપણે તમે જ્યાં પણ મુસાફરી કરી હોય એનું આપણે નામ લખવાનું છે. ઉદાહરણ કે ઉદાહરણ તરીકે કોઈ દ્વારકા ગયા હોય ત્યાં હોડીમાં મુસાફરી કરી હોય, કોઈ બની શકે પોરબંદર, માધુપુર, વેરાવળ, ચોરવાડ ગયા હોય, કોઈ અમદાવાદ ગયા હોય, કોઈ કાશ્મીર ગયા હોય, જ્યાં પણ આપણે ગયા હોય એનો આપણે વિદ્યાર્થી મિત્રો મૌલિકતાથી જવાબ લખવાનો છે. તો આનો લખીએ કે જ્યારે પણ બેટ દ્વારકા જવાનું થાય ત્યારે ત્યારે મેં હોડીમાં મુસાફરી કરી છે, કારણ કે ત્યાં મંદિરમાં હોડી મારફત જ પહોંચી શકાતું હતું. તે ઉપરાંત મને શિમલા ફરવા ગયા હતા ત્યારે પણ હોડીમાં બેઠા હતા. બીજો પ્રશ્ન, તમે ક્યાં ક્યાં હોડીને જોઈ છે? જવાબ, મેં બેટ દ્વારકા, દ્વારકા દરિયામાં, તે ઉપરાંત કાંકરિયા તળાવમાં, ફિલ્મો અને ટીવીમાં હોડીઓ જોઈ છે. ત્રીજો પ્રશ્ન, તમે દરિયામાં વચ્ચે ફસાઈ જાઓ તો શું કરશો? જવાબ, જો હું દરિયામાં ફસાઈ જાઉં તો હિંમત રાખી મદદ માટે કોઈને બોલાવીશ અને ધીરજ રાખી મદદની રાહ જોઈશ અને મને એ મદદ કરવા અને બચાવી લેવા માટે ભગવાનને પ્રાર્થના કરીશ.
ચોથો પ્રશ્ન છે, અમારી આપણી જે પાઠ્યપુસ્તક આપણું છે એમાં ચોથો પ્રશ્ન પાના નંબર બ્યાસી ઉપર, તમને હોડીમાં બેસવું ગમે કેમ? જવાબ, હા, મને હોડીમાં બેસવું ગમે છે, કારણ કે હોડીમાં બેસીને દરિયા કે નદીના પાણીમાં મુસાફરી કરવાની મજા કંઈક અલગ જ છે. પાંચમો પ્રશ્ન, જીવનમાં તમે કોઈ લક્ષ્ય નક્કી કર્યું છે? શું? જવાબ, હા, મેં જીવનમાં ખૂબ ભણી ભણીને આઈએએસ ઓફિસર બનવાનું નક્કી કર્યું છે. આઈએએસ ઓફિસર બનીને હું દેશની સેવા કરવા માગું છું. પ્રશ્ન બીજો, જે અમારા પાઠ્યપુસ્તકના પાના નંબર બ્યાસી ઉપર આવેલો છે. કાવ્ય વાંચીને પ્રાસવાળા શબ્દોની નોંધ કરો અને તેને આધારે વાક્યો બનાવો, જેમ કે કિનારા તો કે મિનારા વગેરે. ઉદાહરણ તરીકે, કિનારે ઊભેલો મિનારો દૂરથી દેખાતો હતો. તો વિદ્યાર્થી મિત્રો, બોલવામાં એક સમાન સરખા શબ્દો હોય એને સમાન પ્રાસવાળા શબ્દો કહેવાય છે. ઉદાહરણ તરીકે ઉઠ્યો, જાગ્યો, નમ્યો, ગમ્યો, રમ્યો, ભણ્યો, દોડ્યો. તો વિદ્યાર્થી મિત્રો, જો કે બોલવામાં એક સરખા બોલ, સીતા, ગીતા, મીના, ટીના, તો એક શબ્દ બોલાતો હોય, સમાન રીતના બોલાતા હોય, આવા શબ્દોને સમાન પ્રાસવાળા શબ્દ કહે છે. તો અહીં શું કીધું? સૌથી પહેલાં તો આપણે આવા જે શબ્દો છે સમાન પ્રાસવાળા ગોતવાના છે આપણે, બરાબર, કાવ્યમાંથી, ને ત્યારબાદ એનું આપણે એક એક વાક્ય પણ બનાવવાનું છે. તો એમાં શબ્દ આવે છે આ કવિતા દૂર શું નજીક શુંમાં, ખુલે તો કે ઝૂલે. વાક્ય, રાત્રે પણ માની આંખ ખુલે ત્યારે તે જુએ કે બાળક પારણામાં ઝૂલે છે કે નહીં. તો જો અહીં ખુલે ઝૂલે, તો જે સમાન બોલાય છે એ આપણી કવિતામાં છે. ફરકે તો કે મરકે. વાક્ય, તિરંગો ફરકે અને દેશભક્તો જોઈને મરકે. તાલી તો કે મતવાલી, દઈને ત્રણ તાલી ઝૂલે છે મતવાલી. રમંતી તો કે ભમંતી. વાક્ય, આંગણે રમંતી ભમંતી દીકરીઓ હોય તેનાથી જ આ આંગણું શોભાયમાન હોય. ભેટે તો કે ત્રિભેટે. વાક્ય, સુરાની ભેટે ત્રિભેટે તલવાર જ શોભે. ત્યારબાદ છે પ્રશ્ન નંબર ત્રીજો, જે આપણી ગુજરાતીના પાઠ્યપુસ્તક બ્યાસી નંબર ઉપર આવેલું છે. કોષમાં આપેલ શબ્દો વડે ખાલી જગ્યા પૂરો. તો ભૂમિ, ઝંઝાવત, પાલવ, હસ્તી, આવા જે વિદ્યાર્થી મિત્રો શબ્દ છે એમના ઉપરથી આપણે શું કરવાનું છે? જે ખાલી જગ્યા જે આપેલી છે એની આપણે પૂર્તિ કરવાની છે. દરિયામાં ગમે ત્યારે ઝંઝાવાત થાય છે, તો પહેલા શબ્દ જે વાક્ય છે એમાં ઝંઝાવાત છે, ખાલી જગ્યા છે ઉપરના જોવો તમે. બીજું છે હોડી ભૂમિના કિનારા છોડી આગળ વધી, તો બીજામાં ભૂમિ, તો ભૂમિમાં આપણે લીટો કરી દેવાનો છે, એ આપણે ખાલી જગ્યામાં લખી નાખવાનું છે.
ત્રીજો શબ્દ, નદી મંદ મંદ હસતી હતી, તો એ શબ્દનો જવાબ આવે છે ખાલી જગ્યાનો હસતી. રાધિકા મમ્મીનો પાલવ પકડીને દોડે છે, તો જે પાલવ છે એ આપણે ખાલી જગ્યામાં ભરી દેવાના છે વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર, નજીકનો અર્થ ધરાવતા વિકલ્પ સામે ખરાની નિશાની કરવાનું આપને કહે છે. ધ્રુવના તારાનું નિશાન તાકવું એટલે શું? આકાશમાં ધ્રુવનો તારો ધ્યાનથી જોવો. જીવનમાં એક લક્ષ્ય નક્કી કરવું, જીવનમાં કોઈ પણ લક્ષ્ય ન હોવું, તો કે જીવનમાં એક લક્ષ્ય નક્કી કરવું એટલે કે ધ્રુવના તારાનું નિશાન તાકવું. બીજો છે, એકવાર સઢ ભર્યા ફૂલ્યા એટલે જીવનમાં આગળ વધવા માટેની હિંમત મળવી. ત્રીજો છે, પૂનમ એની હુકડી એટલે શું થાય? તો કે લક્ષ્ય પ્રાપ્તિની નજીકમાં હોવું. ત્યારબાદ પ્રશ્ન નંબર પાંચ, જે આપણા પાઠ્યપુસ્તકના પાના નંબર બ્યાસી ઉપર નીચે આવેલો છે. અનંત અને અનિતાને કબડ્ડી ખૂબ જ ગમે છે. અવની અને આકાશને ખોખો વધુ ગમે છે પણ કબડ્ડી ગમે છે. આરવ અને આરતીને સાત તાળી ગમે છે અને કબડ્ડી બિલકુલ ગમતી નથી. તો વિદ્યાર્થી મિત્રો, આમાં શું આપણે કરવાના છે? તો કે વાક્યના અર્થને સ્પષ્ટ કરતા વિકલ્પ સામે ખરાની નિશાની આપણે કરવાની છે. તો જો તમને અહીં આપેલું છે આટલા કે અનંત, અનિતા, અવની અને આકાશ કબડ્ડી ગમતી નથી, એ ખોટું છે. આરવ અને આરતીને પણ કબડ્ડી ગમે છે, ખોટું છે. ક છે કે આરવ અને અવનીને ખોખો અને કબડ્ડી બંને ગમે છે, એ સાચું વાક્ય છે. જ્યારે ડ છે અનંત અને અનિતાને બધી જ રમતો ખૂબ ગમે છે, એ પણ વાક્ય ખોટું છે. એનું વાક્ય સાચું કયું છે? વાક્યના અર્થને સ્પષ્ટ ન કરતા વિકલ્પ સામે એને સ્પષ્ટ ન કરતો હોય એવો વિકલ્પ કયો છે? તો કે આરવ અને અવનીને ખોખો અને કબડ્ડી બંને ગમે છે, તો એનો જવાબ આવશે ક. ત્યારબાદ રવિવારે મમ્મી પપ્પા અને કાકા કાકી જામનગર ગયા. કાકા કાકી સાથે તેમનો પુત્ર સુરેશ પણ જામનગર ગયો. પપ્પાના આગ્રહથી દાદી પણ સાથે ગયા. કાકી અને સુરેશ જામનગર રોકાઈ ગયા. તો એનો જે અર્થ સ્પષ્ટ ન કરતું વાક્ય છે એ છેલ્લું છે, રવિવારે ઘરના કુલ છ સભ્યો જામનગર ગયા. ત્યારબાદ આપનું ધ્યાન છે એ પાના નંબર ત્યાસી ઉપર હોવું જોઈએ. એમાં ત્યારબાદ હજી ત્રીજો પણ એક વિદ્યાર્થી, સોરી વિદ્યાર્થી મિત્રો, એક છે મહેશ, રમેશ, ભાવેશ અને જયેશના દાદા રોજ બગીચામાં બેઠક ભરે. કલ્પેશના દાદા ક્યારેક બે, સતીશના દાદા અવારનવાર બોલાવવા છતાં ક્યારેય બેઠકમાં ન જોડાય. તો એનો અર્થ સ્પષ્ટ ન કરતો શબ્દ ક આવે. કલ્પેશના દાદા કોઈક વાર જ બેઠકમાં આવે છે.
ત્યારબાદ પ્રશ્ન નંબર છ, જે અમારી પાઠ્યપુસ્તક ત્યાસી પાના નંબર ઉપર આપેલ છે કે ખોટો વિકલ્પ છે કે સાચું વાક્ય બનાવો. તો પેલું છે કે નરેશે માહિતી ગોઠવી ચાર્ટ તૈયાર થયો, કરો કે કર્યો? તો કે એનો જવાબ છે કે નરેશે માહિતી ગોઠવી ચાર્ટ તૈયાર કર્યો, તો કર્યો વિદ્યાર્થી મિત્રો રાખવાનું છે, બાકી થયો ને કરો એમાં આપણે છેકી નાખવાનું છે. કવિ કલાપીએ અનેક કાવ્યો બનાવી હતી, રચના કરી હતી, લખ્યા હતા. કવિ કલાપીએ અનેક કાવ્યો લખ્યા હતા, તો એમાં શું આવશે કે બનાવી હતી, હતી એ પણ કાવ્યો બનાવી હતી એમાં ચેકો મારી દેવાનું, રચના કરી એમાં પણ છેકો મારી દેવાનું, અને સાચું વાક્ય કયું આવશે તો કે લખ્યા હતા, તો એ રાખવાનું. કવિ કલાપી અનેક કાવ્યો લખ્યા હતા. ત્રીજું, શિવાની પોતાના મનનો ભાવ બહુ પ્રામાણિક રીતે વ્યક્ત કહે છે, વ્યક્ત કરે છે કે બોલે છે? તો વિદ્યાર્થી મિત્રો કહે છે છેકી નાખવાનું, બોલે છે પણ છેકી નાખવાનું. એનો સાચો જવાબ આવશે વ્યક્ત કરે છે, એ સાચું છે. શિવાની પોતાના મનનો ભાવ બહુ પ્રામાણિક રીતે વ્યક્ત કરે છે. પ્રશ્ન નંબર સાતમો, જે આપણું પાઠ્યપુસ્તક નંબર ત્યાસી પાના ઉપર આવેલ છે, ફકરો વાંચી પ્રશ્નનો જવાબ લખો. તો વિદ્યાર્થી મિત્રો આપણે ફકરો એક વખત સરસ મજાનો આપણે વાંચી લેવાનો છે, ત્યારબાદ એના જવાબ પણ આપણે લખવાના છે આમાં. તો વિદ્યાર્થી મિત્રો આપણી પાઠ્યપુસ્તકમાં આ છે. હવે એની નીચે પાના નંબર ત્યાસી ઉપર જો કે એમાં પ્રશ્ન આપને આપેલો છે કે શેરપાએ શા માટે અરુણિમાને પાછા ફરવાની સલાહ આપી? એનો જવાબ આપણે ફકરામાંથી ગોતીને લખવાનો છે. અરુણિમા જ્યારે હિલ ટોપ હિલ ટોપ પર પહોંચી ત્યારે તેની પાસે રહેલ ઓક્સિજન પૂરો થવા પર હતો, તેથી શેરપાએ તે તરફ તેનું ધ્યાન દોરી જિંદગી સલામત હશે તો ફરીથી પ્રયત્નો કરી શકશે શકાશે તેમ કહી અરુણિમાને પાછા ફરવાની સલાહ આપી. બીજો પ્રશ્ન છે, અરુણિમાને પીછેહઠ ન કરવાની પ્રેરણા કેવી રીતે મળી? એનો જવાબ છે, અરુણિમા ને તેની માતા અને બચેન્દ્રી પાળે કહેલી વાતથી પ્રેરણા મળી. તેમણે કહ્યું હતું કે તમે જીવનમાં ક્યારેય એકલા રહી જાઓ છો ત્યારે નિર્ણય તમારે અને માત્ર તમારે લેવો પડે છે, ત્યારે વિચારો કે એક એક ડગ માંડીને હું અહીંયા પહોંચી ગઈ પહોંચી છું. એવી પળે પાછળ નજર કરી એક કદમ આગળ માંડજે, રસ્તો આપોઆપ મળી જશે. પાના નંબર ચોરાશી ચોરાશી ઉપર આપણો ત્રીજો પ્રશ્ન આપેલો છે, અરુણિમાએ આપણને શું સંદેશો આપ્યો છે? જવાબ, અરુણિમાએ આપણને સંદેશો આપ્યો છે કે એક વિકલાંગ, એક મધ્યમવર્ગીય છોકરી ધારે તો શું ન કરી શકે? માણસ ખરેખર વિકલાંગ ત્યારે જ બને છે જ્યારે તે હાર કબૂલી લે છે.
પ્રશ્ન નંબર ચાર, જીવનનું જોખમ લેવાનો નિર્ણય અરુણિમા માટે કઈ રીતે આશીર્વાદ બન્યો? જવાબ, જીવનનું જોખમ લેવાનો નિર્ણય અરુણિમા માટે એ રીતે આશીર્વાદ બન્યો કે તેને એક વિકલાંગ માટે અશક્ય લાગતું કામ કરી નાખ્યું. તેણે એવરેસ્ટ સર કરી લીધો. તેણે એક અશક્ય લગતી મંજિલ પ્રાપ્ત કરી લીધી. પાંચમો પ્રશ્ન છે, અરુણિમાના મતે માણસ ક્યારે વિકલાંગ કહેવાય? અરુણિમાના મતે માણસ ખરેખર વિકલાંગ ત્યારે જ બને જ્યારે તે હાર કબૂલી લે છે, પ્રયત્ન છોડી દે છે. માનવ શરીરથી નહીં, મનથી વિકલાંગ બને છે. ત્યારબાદ પૃષ્ઠ ક્રમાંક પાના નંબર ચોર્યાસી ઉપર આઠમો પ્રશ્ન આપેલો છે. ઉદાહરણ મુજબ રેખાંકિત શબ્દ જવાબ તરીકે મળે તેવી રીતે પ્રશ્નો બનાવવાના છે. આપણે ઉદાહરણ આપ્યું કે રમાએ રવિવારે રાજને ગુલાબી પેન આપી. તો એમાં શું કરવાનું છે વિદ્યાર્થી મિત્રો, કે રેખાંકિત શબ્દ છે એનો જવાબ તરીકે મળે એ રીતના આપણે પ્રશ્નો બનાવવાના છે. રાજને ગુલાબી રંગની પેન કોણે આપી? રમાએ ગુલાબી રંગની પેન કોણે આપી? રમાએ રાજને શું આપ્યું? રમાએ રાજને કેવા રંગની પેન આપી? રમાએ રાજને ક્યારે પેન આપી? ત્યારબાદ આશવી તેના ભાઈ ફિલિપને લેવા સાંજે સાત વાગે રેલવે સ્ટેશન પર પ્લેટફોર્મ નંબર ચાર પર ઝડપથી પહોંચે છે. આ વાક્યને આધારે ઓછામાં ઓછા આઠ પ્રશ્નો બનાવો. આઠ વિદ્યાર્થી મિત્રો પ્રશ્નો બનાવવાના છે. કોણ તેના ભાઈને લેવા રેલવે સ્ટેશન પર પહોંચે છે? આશવી કોને લેવા રેલવે સ્ટેશન પર પહોંચે છે? આશવી તેના ભાઈ ફિલિપને લેવા કેટલા વાગે રેલવે સ્ટેશન પર પહોંચે છે? આશવી તેના ભાઈ ફિલિપને લેવા સાત વાગ્યે ક્યારે પહોંચે છે? આશવી તેના ભાઈ ફિલિપને લેવા કેટલા વાગ્યે રેલવે સ્ટેશનના કેટલા નંબરના પ્લેટફોર્મ પર પહોંચે છે? આશવી કોની બહેન છે? ફિલિપની બહેનનું નામ શું છે? આશવી તેના ભાઈ ફિલિપને લેવા કેટલા વાગ્યે રેલવે સ્ટેશન પર કઈ રીતે પહોંચે છે? તો વિદ્યાર્થી મિત્રો આ રીતના લખવાનું હતું. ત્યારબાદ પ્રશ્ન નંબર એક, એમાં હોડીને ધ્રુવનું નિશાન શા માટે કહ્યું હશે? પ્રશ્ન નંબર નવ છે, પૃષ્ઠ ક્રમાંક પાના નંબર ચોર્યાસી ઉપર એનો પહેલો પ્રશ્ન છે કે હોડીએ ધ્રુવનું નિશાન શા માટે તાક્યું હશે? જવાબ, ધ્રુવનો તારો આકાશમાં હંમેશા ઉત્તર દિશામાં જોવા મળે છે. તેનું સ્થાન અવિચલ છે. દરિયામાં મુસાફરી દરમિયાન દિશાનું જ્ઞાન હોવું ખૂબ જરૂરી છે. તેથી ઉત્તર દિશાના ખ્યાલ માટે હોડીએ ધ્રુવનું નિશાન તાક્યું હશે. બીજો પ્રશ્ન, હોડીને દૂર શું ને નજીક શું શા માટે કહ્યું હશે? જવાબ, હોડીની સફર હોય કે જીવનની સફર હોય, જ્યારે લક્ષ્ય પ્રાપ્તિ માટે સફર પર નીકળ્યા હોઈએ ત્યારે મંજિલ દૂર હોય કે પાસે હોય કોઈ જ ફરક પડતો નથી. તેના માટે દ્રઢ પ્રયત્નો અને પ્રબળ ઈચ્છાશક્તિ હોવી જોઈએ. દૂર નજીકનો કોઈ પ્રશ્ન ન રહેતો નથી. તેથી હોડીને દૂર શું ને નજીક શું એમ કહ્યું છે. હોડીના ઉદાહરણ દ્વારા આપણને શાની વાત કરવામાં આવી છે? હોડી વડે દરિયામાં સફર એ આ જીવનરૂપી અફાટ દરિયામાં આપણા જીવનની સફર ગણી શકાય. જીવનયાત્રામાં આપણે આપણા પ્રયત્નોરૂપી હોડી લઈને નીકળી પડવાનું છે. ગમે તેવા તોફાનો કે ઝંઝાવાત મળે, આપણે અડગ રહીને તેનો સામનો કરવાનો છે અને આ જીવનસાગર પાર કરવાનો છે. જો આપણે દ્રઢ ઈચ્છા શક્તિ અને સબળ પ્રયત્નો સાથે આગળ વધતા રહીશું તો મંજિલ ચોક્કસ મળશે, એવો આશાવાદ હોડીના ઉદાહરણ દ્વારા પ્રાપ્ત થાય છે. ચોથો પ્રશ્ન, હોડીને આગળ વધવામાં સઢ કેવી રીતે ઉપયોગી થતો હશે? સઢ એટલે વહાણના થાંભલાને બાંધવાનું આવતું એક કપડું કે જેમાં મુસાફરી દરમિયાન પવન ભરાય અને વહાણને ગતિ મળે છે. સઢ હોડીને આગળ વધવા માટે ગતિ આપે છે અને હોડીનું સમતોલન પણ જાળવે છે. જીવન સફરમાં આપણું લક્ષ્ય નક્કી હોય, પરંતુ તેને ચોક્કસ ગતિનો પ્રયત્નો દ્વારા જ મળે છે. એ જ રીતે સઢ હોડીને પોતાની મંજિલ સુધી આગળ વધવામાં ઉપયોગી થાય છે. પૂનમ એની હુકડી એટલે કે ઢુકડી એવું શા માટે કહેવામાં આવ્યું હશે? હોડી બીચકલા જોઈને અજવાળિયામાં નીકળી પડી છે. સફરના ઉત્સાહમાં હોડીને સમયનું ભાન પણ રહ્યું ન ન રહ્યું અને જોત જોતામાં રસ્તો કપાઈ ગયો અને મંજિલ સાવ નજીક આવી ગઈ. તેથી પૂનમ એની ઢુકડી એવું કહેવામાં આવ્યું હશે. દસમો પ્રશ્ન, પદ્યમાંથી ગદ્યમાં અને ગદ્યમાંથી પદ્યમાં રૂપાંતર કરવાનું છે આપણે. એકવાર સઢ ભર્યા ફૂલ્યા ને વાયરા ખુલ્યા. હોડીના સઢમાં વાયરો પવન ભરાતા સઢ ફૂલે છે. સામે ખુલ્લું આકાશ છે અને નવા નવા રસ્તાઓ ખુલતા જાય છે. સામે ખુલ્લું આકાશ અને દિશે નવીન રસ્તા. તેના પહોળા પાલવ દૂર ફરકે અને ઝીણું ઝીણું મરકે. દૂર તેના પાલવ ફરકી રહ્યા છે અને મંદ મંદ મરકી રહ્યા છે. તેણે ધ્રુવનું નિશાન તાકીને હોડીને તે દિશામાં આગળ હંકારી છે. તાકીને ધ્રુવનું નિશાન હંકારી હોડી આલીશાન. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, છેલ્લો પ્રશ્ન door shu najik shu એનો સ્વાધ્યાયનો આપેલા શબ્દોનો ઉપયોગ કરીને કવિતાની રચના કરવાની છે. એમાં વિદ્યાર્થી મિત્રો જો શબ્દો રાત્રિ, તારા, નભ, કાળું, સાડી, પાલવ, ચમકતા અમાસ. આ વિદ્યાર્થી મિત્રો આ શબ્દોનો અહીં આની અંદર જે શબ્દોમાં કવિતામાં ઉપયોગ થઈ જાય એ રીતના આપણે કવિતા એક નાની એવી બનાવવાની છે. તો આપણે બનાવીએ. કાળી ભમર અમાસની આ રાત અમાસની રાત્રિના નભમાં ચમકતા આ તારા લાગે છે જાણે સુંદર સિંહ સાડીની પા સાડીના પાલવમાં જાણે ટાંક્યા છે આભલા. તો વિદ્યાર્થી મિત્રો, આ તો આજનો વિડીયો. આ વિડીયો આપને કેવો લાગ્યો વિદ્યાર્થી મિત્રો? જો આ વિડીયો આપને સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દો, એક સુંદર મજાનું કમેન્ટ કરી દો અને તમારા મિત્રોને પણ શેર કરજો. કેમ કે વિદ્યાર્થી મિત્રો, આ ચેનલમાં હું ધોરણ પાંચથી માંડીને આઠના વિદ્યાર્થીઓ માટે ગુજરાતીના કોઈપણ પાઠની સમજ હોય, હિન્દીના પાઠની સમજ હોય, સંસ્કૃતના પાઠની કોઈ સમજ હોય, સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબ હોય, અભ્યાસના પ્રશ્નોના જવાબ હોય, સ્વઅધ્યયન પોથી સોલ્યુશન, એ બધા પ્રકારના વિડીયો હું બનાવીને આમાં મૂકું છું. તો મહેરબાની કરીને આ ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો. તો thank you દોસ્તો, મળીએ આગલા વિડીયોમાં. નમસ્કાર.